ડાંગ જિલ્લામાં જી.આર.ડીની નવી ભરતી પ્રક્રિયા શરૂ, પાંચ હજાર ઉમેદવારોના ફોર્મ ભરાયા. ડાંગ જિલ્લા પોલીસ દ્વારા જીઆરડી સભ્યોની નવી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ ભરતી માટે આશરે પાંચ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જે સમાજમાં પોલીસ સેવાઓ પ્રત્યે વધતી રસ અને પ્રતિબદ્ધતા દર્શાવે છે. ભરતી પ્રક્રિયા ચોવીસ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી સાપુતારા ખાતેના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાશે. આ પ્રક્રિયામાં ઉમેદવારોની શારીરિક અને માનસિક ક્ષમતાઓનું મૂલ્યાંકન કરવામાં આવશે, જે જીઆરડીના કાર્ય માટે મહત્વપૂર્ણ છે. જીઆરડીના સભ્યો ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ સ્થાનિક પોલીસને મદદરૂપ થાય છે અને ગ્રામ્ય સુરક્ષા સુનિશ્ચિત કરે છે, જે ગ્રામ્ય સમુદાયો માટે અનિવાર્ય છે. ડાંગ જિલ્લામાં આ નવી ભરતી પ્રક્રિયા સ્થાનિક યુવાઓને રોજગારના અવસરો પૂરા પાડશે અને ગ્રામ્ય સુરક્ષાને મજબૂત બનાવશે. આથી આ ભરતી પ્રક્રિયા સ્થાનિક સમાજના વિકાસ અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું છે.
ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબના અ, આગેવાની તળે અ, ડાંગ જિલ્લામાં જીઆરડીના સભ્યો જે છે એ લગભગ પાંચસોની મર્યાદામાં સરકાર સરકારશ્રી મંજૂરી આપી છે. તે પ્રમાણે પાંચસો જીઆરડીની ભરતી માટે ફરીથી પાછી એક નવી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે. અ, ડાંગ જિલ્લાના કુલ પાંચેક હજાર જેટલા અ, યુવાનોએ ઉમેદવારી કરી છે અને એમની જે પરીક્ષા છે એ સાપુતારાના સ્પોર્ટ્સ સ્ટેડિયમ ખાતે, અ, કોમ્પ્લેક્સ ખાતે આવનારા ત્રણ દિ- આવનારા વીકમાં ત્રણ દિવસ માટે એમની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી રહી છે..